નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ. તો આજે તારીખ 23 એપ્રિલ 2024 ને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને ગુજરાતના તમામ માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ. અજમો 900થી 2200 રૂપિયા, સોયાબીન 876થી 890 રૂપિયા, જુવાર 650થી 790 રૂપિયા, લસણ 1280થી 3050 રૂપિયા, મગ 1452થી 2054 રૂપિયા, ઇસબગુલ 1300થી 2100 રૂપિયા, તુવેર 1500થી 2386 રૂપિયા, ધાણા 1250થી 1751 રૂપિયા, જીરું 3650થી 4350 રૂપિયા, રાયડો 870થી 984 રૂપિયા, એરંડા 1010થી 1110 રૂપિયા, ચણ્યા 1090થી 1210 રૂપિયા, ઘઉં લોકવન 480થી 522 રૂપિયા, મગફળી ઝીણી 1110થી 1245 રૂપિયા, મગફળી જાડી 1120થી 1293 રૂપિયા, કપાસ 1300થી 1561 રૂપિયા, વરિયાળી 1100થી 1440 રૂપિયા, મરચાં સૂકા 800થી 2500 રૂપિયા, તલ કાળા 2950થી 3175 રૂપિયા, તલ સફેદ 2000થી 2707 રૂપિયા.